નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
પચાસ વર્ષ સેવા છતાં અવગણના, આંગણવાડી બહેનોના પ્રશ્નો અણસુલઝ્યા. icds યોજનાના અમલમાં આવ્યા બાદ પચાસ વર્ષ પૂર્ણ થયા હોવા છતાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો આજે પણ પોતાના મૂળભૂત હકો માટે સંઘર્ષ કરી રહી છે. સરકારની ઉદાસીનતા અને વહીવટી બેદરકારીને કારણે આંગણવાડી બહેનોના પડતર તેમજ નવા પ્રશ્નો વર્ષોથી અણસુલઝ્યા રહ્યા છે, જેને લઈ આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા દેશવ્યાપી હડતાલને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. વાવ-થરાદ જિલ્લામાં આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા કલેક્ટરશ્રીને આપવામાં આવેલી રજૂઆતમાં ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. રજૂઆતમાં જણાવાયું હતું કે નામદાર હાઈકોર્ટના ચુકાદાનો આજ દિન સુધી અમલ કરવામાં આવ્યો નથી. પાયાના સ્તરે મહત્વપૂર્ણ સેવા આપતી આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને હજુ પણ માનદ સેવકના દરજ્જામાં રાખવામાં આવી રહી છે, જ્યારે તેમને વર્ગ ત્રણ તથા વર્ગ ચારમાં સમાવેશ કરવાની માંગ લાંબા સમયથી અવગણવામાં આવી રહી છે. રજૂઆતમાં વધુમાં જણાવાયું હતું કે વર્ષ બે હજાર બાવીસથી મોબાઈલ આપવાની વાતો થતી હોવા છતાં આજ દિન સુધી આંગણવાડી કાર્યકર બહેનોને મોબાઈલ આપવામાં આવ્યા નથી. તેની સામે પોતાની કે પરિવારની વ્યક્તિગત મોબાઈલમાં નવી નવી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી કામ કરાવવામાં આવી રહ્યું છે, જે અન્યાયપૂર્ણ હોવાનું જણાવાયું છે. ખાસ કરીને એવીટી એપ્લિકેશન બાળકોની સાચી સંખ્યા દર્શાવતી ન હોવાના કારણે કાર્યકર બહેનોને માનસિક તણાવ ભોગવવો પડી રહ્યો છે. બઢતી મુદ્દે પણ સરકારની નીતિ સામે સવાલ ઉઠાવવામાં આવ્યા છે. આંગણવાડી કાર્યકરને મુખ્ય સેવિકા તરીકે તથા તેડાગર બહેનોને કાર્યકર તરીકે બઢતી આપવામાં આવે તેમજ બઢતીમાં વયમર્યાદા દૂર કરવામાં આવે તેવી માંગ રજૂઆતમાં કરવામાં આવી હતી. રજૂઆતમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આંગણવાડી બહેનોએ પોલિયો નાબૂદી, આરોગ્ય સર્વે, પોષણ અભિયાન અને મહિલા સશક્તિકરણ જેવા અનેક રાષ્ટ્રીય કાર્યક્રમોમાં વર્ષો સુધી નિસ્વાર્થ સેવા આપી છે, છતાં સરકાર તરફથી યોગ્ય માન્યતા અને ન્યાય ન મળતા આંગણવાડી બહેનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઇ પારેગી, થરાદ.
આજ રોજ અહીં થરાદ જિલ્લા મુકામે અમારે આંગણવાડી કર્મચારી ગુજરાત સભા દ્વારા અહીં બહેનોની એક દિવસીય બાર ફેબ્રુઆરીની જે રાષ્ટ્રવ્યાપી હડતાલ છે એની અંદર અમે દરેક આંગણવાડી કાર્યકર અને હેલ્પરો અહીં થરાદ જિલ્લાના દરેક જોડાયા છીએ. અને અહીં અમારી માંગણીઓ મેન એ છે કે નામદાર હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એનો અમલ કરો અને જે સન્માનપૂર્વક અમન માનદ વેતન છે એમાંથી મુક્ત કરી અને વર્ગ ત્રણ અથવા તો ચારના કર્મચારી તરીકે અમને જાહેર કરો. અને અમારી વધારાની જે કામગીરીઓ છે એ કરવામાં જ અમારા બાળકોનું જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને પોષણ આપવાનું કાર્ય અમારું જે હતું એ સાવ ખોરવાઈ ગયું છે. એ કાર્ય અમે કરી જ નથી શકતા. અત્યારે હાલ એફઆરએસ અને એવીટી એપ આવી છે, એમાં જ અમારે ટાઈમ જાય છે, બાળકો ઉપર બિલકુલ ધ્યાન આપી શકતા નથી, એટલે એ બિલકુલ બંધ થવું જોઈએ. એના લીધે અમે બાળકોને કોઈ પોષણ કે કોઈ પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપી શકતા નથી અને અમારો બધો જ ટાઈમ એમાં જાય છે. અને અમારા જે બિલો જે વર્ષોથી સરકારે નક્કી કરેલું છે એ જ પ્રમાણે હજી સુધી બિલો આવે છે તો અત્યારે કેટલી મોંઘવારી છે, અત્યારે ભાવ કેટલા આસમાને ગયેલા છે, એ ભાવ પ્રમાણે અમને જે બજારમાં ભાવ ચાલુ હોય એ જ બિલ અમને મળવું જોઈએ, એ બિલ અમને મળતું નથી. અને ગેસના બાટલા જે અમારે ખુદના પૈસા ભરી અને ભરાવા પડે છે એ સરકારે પોતે ભરીને આપવા જોઈએ કે બહેનોને ભરવું જ નથી અને બહેનોને બિલ મૂકવું નથી, સરકાર પોતે ભરીને અમને આપે. અને કે જે સ્ટોક અમારે જે એમએમવાયનો ઘડીકમાં તેલ આવે છે, ઘડીકમાં ચણા આવે ને ઘડીકમાં તુવેર દાળ આવે છે, તો એક એક વસ્તુ થોડી થોડા ટાઈમે લેવા જવું પડે છે અને લાભાર્થીને પણ એવી રીતે અમારે જવાબ આપવા પડે છે કે અત્યારે એકલું તેલ કેમ છે, લાભાર્થી પૂછે છે કેમ ત્રણ વસ્તુ આપતા નથી, તો એ જવાબ અમારે આપવા પડે છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આ બધા જવાબો સરકારને આપવા આવવા પડતા નથી, જે મેન પાયાના અમે કાર્યકરો છીએ એમને દરેકને જવાબ આપવા પડે છે. માટે કે ત્રણે ત્રણ વસ્તુઓ એક સાથે મૂકો મૂકો તો નહીં તો બિલકુલ બંધ કરો આ યોજના. તો આ યોજના કાં તો જે રેશનની દુકાનો ચાલુ છે એમને આપી દો અને અમારા જોડેથી સદંતર બંધ કરો. આ બધો ટાઈમ અમારો એમાં જ જાય છે. અસ્તુ.
આંગણવાડી કાર્યકર લાખણી સાત. આજે અમે રાષ્ટ્રવ્યાપી હડતાલના સમર્થનમાં થરા વાવ-થરાદ જિલ્લાની અંદર અમે તમામ આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનો એકઠા થયા છીએ. આજ રોજ અમારી સરકારશ્રી સામે એક જ માંગણી છે કે હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટ સાહેબનો જે ચુકાદો છે એ ચુકાદાનું હજી સરકારશ્રી દ્વારા અમલ કરવામાં આવ્યું નથી. સાથે જ ભારત સરકારના બજેટમાં પણ અમારા માનદ વેતનની અંદર કોઈ વધારો મૂકવામાં આવ્યો નથી. તો અમારી સરકારશ્રીને એક નમ્ર અરજી વિનંતી છે કે જો અમારા માનદ વેતનમાં વધારો નહીં થાય, અમને વર્ગ ત્રણ અને ચારના કર્મચારી જાહેર કરવામાં નહીં આવે, તો આગામી સમયમાં અમે બહોળી સંખ્યામાં બહેનો, કાર્યકર, તેડાગર બહેનો ભેગા થઈશું અને આનાથી પણ મોટી હડતાલ અને ઓનલાઈન કામગીરી નહીં કરીએ એવી સાહેબને અમે અરજી વિનંતી કરીએ છીએ. સાથે જ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના ચાલે છે, એમાં ચણા, તુવેર દાળ, તેલ અલગ અલગ સમય પર આપવામાં આવે, તો સરકારશ્રીને જો પોષણ આપવું જ હોય તો ત્રણેય વસ્તુ એક સાથે આપે કે જેથી કરીને બાળકોને પોષણ સમયસર મળી રહે. બાળક બે વર્ષનું થાય છે પછી જ એમને પોષણ આપવામાં આવે છે, તો એનો કોઈ મતલબ જ નથી. અને એવીટીની જે કામગીરી આપી છે એમાં નેટવર્ક ઇસ્યુ આવે છે, તો બાળકોના ફોટા પાડવામાં અમે પૂર્વ પ્રાથમિક શિક્ષણ પણ આપી શકતા નથી. તો સરકારશ્રી જે પણ કામગીરી કરાવો એ ઉપરથી ઓનલાઈન વ્યવસ્થિત કામગીરી કરાવો અને અમારા માનદ વેતનમાં વધારો થાય એવી આપ સાહેબશ્રી જોડે નમ્ર અરજી કરીએ છીએ.
શ્રી રેખાબેન, ગુજરાતની ઉપ લીડર તરીકે ફરજ બજાવું છું. આજે અમારા થરાદ જિલ્લાની અંદર તમામ બહેનો, કાર્યકર બહેનો, હેલ્પર બહેનો ભેગા થયા છે. અમારી બહેનોને એ અપીલ છે કે અમને સરકારી કર્મચારીમાં ત્રણ અને ચારમાં જાહેર કરો અને જો અમને સોળથી સત્તર તારીખ સુધી બજેટની રાહ જોઈએ છીએ. જો બજેટમાં કોઈ વધારો અમારી બહેનોનો નહીં આવે તો અમારી હડતાલ આગળ વધવાની છે એવી શક્યતા છે. કોઈ પણ બેન ઓનલાઈન કામગીરી કરશે નહીં, ઓફલાઈન બંધ કરશે. અને જો ઓનલાઈન કામગીરી સારી કરાવી હોય તો સારી ક્વોલિટીના મોબાઈલ આપો. જે મોબાઈલ આપ્યા છે એ મોબાઈલ બધાને બગડી ગયેલા.